દેશભરમાં આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તિરંગા યાત્રા વચ્ચે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો. તો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન સાથે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરાઈ હતી. આઝાદીના અમૃત મહોત્સવને ધ્યાને લઈને પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉજવણી કરાઈ રહી છે. સરકારી સાથે ખાનગી સંસ્થાઓ અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વે સવારે નાનપુરા ખાતે આવેલા કોંગ્રેસ ભવન ખાતે કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વ ઉજવવામાં આવ્યો હતો. સાથે દેશભક્તિના ગીતો પણ ગવાયા હતા.
જ્યારે આપણો દેશ આજથી સિત્તોતેર વર્ષ પહેલા આઝાદ થયો, તે પહેલા આ દેશના જે આગેવાનો, આપણા સ્વતંત્રતા સેનાનીઓ, જેમણે દેશને આઝાદી અપાવવા માટે સંઘર્ષ કરીને પોતાના લોહીનું બલિદાન આપીને આ દેશની આઝાદી અપાવેલી, એમને આજે આપણે યાદ કરીને નમન કરીએ, એમને સત સત નમન કરીએ. સાથે સાથે આજે પણ જે આપણા દેશની રક્ષા કરવા માટે જે સૈનિકો દેશની સરહદો પર આપણા દેશની રક્ષા કરે છે, એમને પણ આજે યાદ નહીં કરીએ તો વ્યાજબી નથી. તેમને પણ આપણે સેલ્યુટ કરીએ છીએ, તેમને પણ આપણે નમન કરીએ છીએ.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન કાર્યક્રમમાં કોંગ્રેસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને તિરંગાને સલામી આપી દેશભક્તિના ગીતો ગાયા હતા. Bureau report, G ten news.